તો કેમ છો મારા વાલીડાઓ, એકવાર ફરીથી વિડીયોની અંદર સ્વાગત છે. શા માટે રાતના 12 વાગે લીલી પરિક્રમા ચાલુ કરવી પડી? અને ચાલુ કરી તો ભલે કરી, પણ જે આજુબાજુનો વિસ્તાર છે એક ડેન્જર વિસ્તાર છે, જંગલી વિસ્તાર છે અને ત્યાંથી વાઘ, વરુ અને સિંહ જેવા પ્રાણીઓ જ્યારે અંદર એન્ટ્રી કરે ત્યારે ખરેખર એક ભયાનક દ્રશ્યો જોવા મળે છે. તો શા માટે રાતના 12 વાગે આ પરિક્રમા ચાલુ કરવી પડી? અને જો ચાલુ કરી તો આજુબાજુના લોકો દરવાજે લાંબી લાઈન કરી નાખી અને ભીડ થઈ ગઈ. તો શું છે આખરેકાર આ મામલો? ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી લેજો. બધું આપણે ડિટેલમાં જાણીએ. તો આજે છે 2 નવેમ્બર અને મળતી માહિતી મુજબ ખબર છે કે રાતના 12 વાગે લીલી પરિક્રમા ચાલુ કરવી પડી, જ્યાં સાધુઓ આવે છે લીલી પરિક્રમા કરવા માટે, પરંતુ જે ભક્તો જાય છે આપણા જેવા તેમના માટે આ લીલી પરિક્રમા બંધ છે. જે સાધુઓ આવે છે એટલે કે બાપજીઓ આવે છે તેમના માટે આ લીલી પરિક્રમા ચાલુ છે. અને મને લાગે છે કે આ જે કાર્ય કર્યું છે આ સરસ કાર્ય કર્યું છે, કારણ કે જો બીજા લોકો જાય તો તેમને ઘણી બધી અગવડ પડી શકે છે અને ઘણી બધી એક અસગવડ પડી શકે છે, કારણ કે હાલમાં ત્યાં વરસાદ વરસ્યો છે અને વરસાદના કારણે રસ્તાઓ પણ બગડી ગયા છે, કાદવ અને કીચડવાળા થઈ ગયા છે. અને બીજી વાત કે તે જંગલી વિસ્તાર છે તો તે માટે લોકોને એક મોટો ખતરો પણ રહી શકે છે, કારણ કે જંગલની અંદરથી કોઈ પણ પ્રાણી આવી શકે છે. વરસાદ વરસ્યો છે એટલે જીવજંતુ પણ નીકળવાના, તો ઝેરી જીવજંતુ હોય તે પણ આ અહીંયા આવી શકે છે. તો આ માટે આપણા જેવા માણસો માટે એક ખતરો બની શકે છે, તે માટે બંધ રાખ્યું છે. પરંતુ સાધુ સંતો તેમનો પોતાને જીવ જોખમમાં નાખી અને એક લીલી પરિક્રમા કરવા જાય છે. તો કોમેન્ટની અંદર જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોની અંદર.